વધુ જગ્યાઓ પર કાયમી શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તેવી માગણી. ગુજરાતમાં માધ્યમિક તેમજ અનુદાનિત શાળાઓમાં થનાર શિક્ષકોની ભરતી અપૂરતી. માધ્યમિક વિભાગમાં સરકારી શાળામાં પાંચસો અને અનુ અનુદાનિત શાળાઓમાં ત્રણ હજાર અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સરકારી શાળાઓ શાળાઓમાં સાતસો પચાસ અને અનુદિત અનુદાનિત શાળાઓમાં ત્રણ હજાર બસો પચાસ જેટલી જગ્યાઓ ભર ભરવામાં આવનાર છે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર ત્રેવીસમાં ટેટ વન અને ટેટ ટુ પાસ થયેલા ઉમેદવારોની પંચોતેરસો જેટલી જગ્યા પર ભરતી કરવા કરવામાં આવશે તેવું સત્તાવાર નિવેદન જાહેર કરવામાં આવ્યું છે અને આગામી ટૂંક સમયમાં ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. માધ્યમિક વિભાગમાં ત્રેવીસ હજાર ચારસો સત્તાણું અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પંદર હજાર બસો તેત્રીસ, કુલ આડત્રીસ હજાર સાતસો ત્રીસ જેટલા ઉમેદવારો પાસ થયેલ છે, જેની સામે માત્ર પંચોતેરસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે. તો પાસ થયેલા ઉમેદવારોમાંથી માત્ર ઓગણીસ ટકા જેટલા ઉમેદવારો જ કાયમી શિક્ષક તરીકે નિમણૂક મેળવી શકશે. જ્યારે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અગાઉની ખાલી જગ્યાઓ તેમજ હાલની નિવૃત્ત થયેલ શિક્ષકોની ખાલી જગ્યા સહિત સત્તર હજાર કરતાં વધુ જગ્યાઓ ખાલી હોવાનો અંદાજ છે. જેથી પંચોતેરસો શિક્ષણ સહાયકની ભરતીમાં વધારો કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, અગ્ર સચિવ, શિક્ષણ સચિવ તેમજ શિક્ષણ વિભાગ પાસે તેજસભાઈ મજેઠિયા તેમજ દિલીપભાઈ રાજપૂત, કિરણ તાવિયાડ, ચરણ વસાવા અને પ્રીતિબેન ગજ્જર સહિતના સહિતનાઓએ રજૂઆત કરી છે.